નમસ્કાર, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું મિથુન. મિત્રો, આજે તારીખ છે 17 અને આજે 17 તારીખે કેવું હવામાન રહેવાનું છે, એટલે કે વરસાદ કેવો રહેવાનો છે, ખાસ કરીને આપણે એની વાત કરીએ અને સંપૂર્ણ ગુજરાતભરમાં કેવો વરસાદ રહેશે, આજે ક્યાં વરસાદ પડશે, ક્યાં નહીં પડે, દિવસ દરમિયાન ક્યાં ક્યાં વરસાદ પડશે તેની આપણે વાત કરીએ ત્યારે વિન્ડીના માધ્યમથી આપણે સમજીએ. આપણે જોઈએ કે 17 તારીખે આજે દક્ષિણ ગુજરાત બાજુ વરસાદ છે અને આપણે એ જોયું છે કે જૂન મહિનાથી જ્યારથી મેઘરાજા મનમૂકીને વરસી રહ્યા છે, દક્ષિણ ગુજરાત પર વધુ મહેરબાન હોય તેવું આપણે અત્યાર સુધી જોયું છે અને તે જ પ્રકારે આજે પણ દક્ષિણ ગુજરાત પર સૌથી વધુ મહેરબાન જોવા મળી રહ્યા છે. અને આપ જે આ જોશો તો દક્ષિણ ગુજરાતથી આગળ મહારાષ્ટ્ર બાજુ પણ વરસાદ પુષ્કળ છે તે અહીંયા જોવા મળી રહ્યું છે, એટલે કે સુરત અને વલસાડ બાજુ પણ વધુ વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે આપણે આ બાજુ જ્યારે નજર કરીએ વહેલી સવારના સમયમાં કે ઉના, જુનાગઢ, દ્વારકા, જામનગર આ તમામ જગ્યાએ થોડો ઘણો વરસાદ પડશે, એટલે કે હળવો વરસાદ પડશે, બહુ વધારે ભારે વરસાદ એવું કશું નથી. ભાવનગર બાજુ પણ વધુ વરસાદ નથી. ભાવનગર બાજુ અત્યાર સુધીમાં ખૂબ પુષ્કળ વરસાદ પડી ચૂક્યો છે. જૂન મહિનાથી લઈને અત્યાર સુધીમાં ભાવનગર બાજુ પુષ્કળ વરસાદ પડી ચૂક્યો છે અને આ તમામ જગ્યાએ હાલમાં જે આપ જોઈ રહ્યા છો એમાં દક્ષિણ ગુજરાત બાજુ વરસાદ સવારના સમયે જોવા મળી રહ્યો છે. હવે આપણે આગળ વધીએ તો સવારથી લઈને બપોર સુધીમાં કેવું વાતાવરણમાં ફેરફાર થશે તે આપણે જોઈએ. ત્યારે આપ જે આ જોઈ શકો છો, બપોરે 12 વાગ્યા સુધીમાં વાતાવરણ કેટલું બદલાય છે આપ જે રીતે આ વિન્ડીના માધ્યમથી જોશો ત્યારે જે રીતે આપણે વહેલી સવારે જોયું કે દક્ષિણ ગુજરાત બાજુ વરસાદ હતો તે હજુ પણ માહોલ એવો જ છે, એટલે કે સુરત, વલસાડ અને તેની આજુબાજુના જે વિસ્તારો છે ત્યાં વરસાદ બપોરે પણ રહેશે, એટલે કે ક્યાંક મધ્યમ વરસાદ રહેશે, ક્યાંક ભારે વરસાદ પણ થઈ શકે, ક્યાંક ઝાપટા પણ પડી શકે અને દિવસ દરમિયાન એટલે કે સવારથી લઈને બપોર સુધીમાં દક્ષિણ ગુજરાત બાજુ વરસાદ રહેવાનું આમાં વિન્ડીના માધ્યમથી બતાવી રહ્યું છે. ત્યારે આપણે આ બાજુ જ્યારે જોઈએ કે આ તમામ બાજુ કે દ્વારકા, જુનાગઢ, ઉના, ભાવનગર આ તમામ બાજુ જે આપને એરોથી હું આપને બતાવું તો આપ જે રીતે અહીંયા જોઈ રહ્યા છો તો આ જે વિસ્તાર છે આ વિસ્તારમાં વરસાદ જોવા મળી રહ્યો છે. અહીંથી આગળ આટલા વિસ્તારમાં વરસાદ જોવા મળી રહ્યો છે, એટલે કે આજે બપોરના સમયગાળા દરમિયાન 12 વાગ્યા સુધીમાં. સાથે જ નલિયા અને ગાંધીધામ બાજુ પણ થોડો ઘણો વરસાદ જોવા મળી શકે છે. અને આપ જે આ તમામ જે આ વિસ્તાર જોઈ રહ્યા છો ત્યાં વરસાદ જે છે તે પુષ્કળ પ્રમાણમાં જોવા મળી રહ્યો છે. વડોદરાના આજુબાજુના જે વિસ્તારો છે, વડોદરાને લઈને અને આજુબાજુના વિસ્તારો છે ત્યાં પણ વરસાદ છે. સાથે જ બપોરે આપણે જોઈએ તો દાહોદ બાજુ પણ વરસાદ જોવા મળી રહ્યો છે અને સાથે જ જે મહારાષ્ટ્રની બાજુની વાત કરીએ તો નંદુરબાર બાજુ પણ વરસાદ છે. અને આપ દક્ષિણ ગુજરાતથી આગળની બાજુ જો એટલે કે આપ મુંબઈ જતા હો, મહારાષ્ટ્ર બાજુ જતા હો તો ત્યાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. આપ જે રીતે જોઈ રહ્યા છો અહીંથી દક્ષિણ ગુજરાતથી આગળ પાલઘર, મુંબઈ આ તમામ જગ્યાએ વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે એટલે કે એવું કહી શકાય કે સવારથી લઈને બપોર સુધીમાં દક્ષિણ ગુજરાત બાજુ તો વરસાદ છે, સાથે વડોદરાની આસપાસ પણ વરસાદ જોવા મળી રહ્યો છે. હવે આપણે જ્યારે આજના દિવસે આગળ વધીએ કે આજના દિવસે આગળ કેટલો વરસાદ રહેશે, ત્યારે જે રીતે આપણે સાંજ સુધીનું વાતાવરણ જે જોઈએ કે સાંજે 6 વાગ્યા સુધીમાં કેટલો વાતાવરણમાં ફરક પડે છે, આપ જે આ જોશો ત્યારે સાંજ સુધીમાં ભાવનગર બાજુ જે છે તે વાદળો જોવા મળી રહ્યા છે, એટલે કે ભાવનગર બાજુ વરસાદ પડશે, પરંતુ એટલો ભારે વરસાદ નહીં પડે જેટલો અત્યાર સુધીમાં ભાવનગરમાં વરસાદ પડ્યો છે, એટલે કે મધ્યમ વરસાદ પડી શકે છે. સાથે જ જે આપણે સવારથી લઈને બપોર સુધીમાં જે જોયું હતું, આપને ફરીથી જે રીતે આ જે આખા વિસ્તારમાં જ્યારે આપણે સવારથી લઈને બપોર સુધીમાં આજના દિવસમાં જોયું હતું ત્યારે અહીંથી વાદળો હટી ગયેલા જોવા મળી રહ્યા છે અને સાંજ સુધીમાં આ તમામ વિસ્તારોમાં મેઘરાજા જે છે તે શાંત થઈ જશે આજે, એટલે કે વરસાદ જે છે તે કદાચ ઝાપટા પડી શકે, પરંતુ એટલો ભારે વરસાદ નહીં પડે જેટલો સવારથી લઈને બપોર સુધીમાં જોવા મળતો હતો. ત્યારે ભાવનગરથી આ આખો જે પટ્ટો છે અને ઉના સુધીનો અહીંયા જે વરસાદ છે તે મધ્યમ રહેવાનો છે તે આમાં જોવા મળી રહ્યો છે. તો દ્વારકાથી લઈને જુનાગઢ સુધીનો જે આ પટ્ટો છે ત્યાં પણ મધ્યમ વરસાદ રહેશે. નલિયા બાજુ પણ થોડો ઘણો વરસાદ રહેશે. અને સાથે હવે આપણે સાંજ પછીની વાત કરીએ તો રાત સુધીમાં કેટલો વરસાદ રહેશે તે જોઈએ તો જે રીતે આજની તારીખમાં રાત સુધીમાં 11 વાગ્યા સુધીમાં જે વાતાવરણ આપ જોઈ રહ્યા છો ત્યારે ફરી એકવાર આપને એ બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે આપણે વહેલી સવારથી લઈને બપોર સુધીમાં જે જોયું હતું કે જે વાતાવરણ હતું તે હવે ક્લિયર થઈ ગયેલું જોવા મળી રહ્યું છે. દ્વારકા બાજુ રાત્રે થોડો ઘણો વરસાદ જોવા મળી શકે. સાથે જો આપ અહીંયા જોશો કે જે દક્ષિણ ગુજરાતનો જે આ પટ્ટો છે ત્યાં સવારથી લઈને બપોર સુધી ને સાંજ સુધી જે પણ થોડો ઘણો વરસાદ હતો તે હવે નહિવત થઈ ગયો છે અને રાત સુધીમાં વાદળો હટી ગયા છે, એટલે કે ક્લિયર સ્કાય અહીંયા જોવા મળી રહ્યું છે. એટલે આજે આપણે સવારથી લઈને રાત સુધીમાં જે પ્રકારે વિન્ડી દ્વારા જે આખો વરસાદી માહોલ છે તે આપણે જોયું, કઈ કઈ જગ્યાએ જે વરસાદ પડશે તેની પણ આપણે વાત કરી. તો એ ક્લિયર છે કે વહેલી સવારથી લઈને તે બપોર સુધી અને સાંજ સુધી દક્ષિણ gujarat બાજુ વરસાદ રહેશે, પરંતુ રાત પડતા સુધીમાં આ તમામ જે વિસ્તારોમાં જે આખા દિવસ વરસાદ હતો તે ક્લિયર થઈ ગયેલો જોવા મળી રહ્યો છે. દ્વારકામાં થોડો ઘણો વરસાદ રાત્રે પડી શકે છે. તો આપણે આજના દિવસમાં એટલે કે 17 તારીખમાં કઈ રીતે કેટલું વાતાવરણ રહેશે અને કેવું હવામાન રહેશે તેની આપણે માહિતી મેળવી. તો આ જ રીતે અમારી સાથે જોડાયેલા રહો અને આગળ પણ આપને આ રીતે માહિતી અમે આપતા રહીશું.